આવી જા.
આટલા બધા તૈયાર થઈને લાલી લિપસ્ટિક કરીને ક્યાં ઉપડ્યા?
મારા મામાની છોકરીનો ફોન આવ્યો તો તો કે ઈ કે બજારમાં જાવું છે. મેં કીધું હાલો તો ચાલુ.
પણ જમવાનું?
એ મેં તો જમી લીધું.
હાલે લે, જોયું આજકાલની બાયું, ધણી બિચારો કામે જાય ને બૈરું જમી લે.
એ ન્યા હું વાતું કરો છો? મારી આમ જોઈને વાતું કરો ને.
એટલે હવે ધણી મૂક્યા વિના પેલા ખાઈ લેવાનું.
આ જીભ દુખાવી તો.
એક દીની ક્યાં ઘણી કરો છો? પેલાના માણસો જ્યાં સુધી પુરુષ ન જમે ને ત્યાં સુધી બૈરું ખા જમતું નહીં.
હવે ઈ જમાનો ગયો. હવે અત્યારની બાયું તો કોઈ હવે એવું નથી કરતી.
અરે ખાવા બેઠો ને નહીં કે તમારી માસીને ખોટ આવે છે. ઓલા આમ થોડાક આજુબાજુ જોવો, નીચે જોવો, ઓલા કાળુ દાદા ને કડવીમાં, પેલા કાળુ દાદા ખાઈ લે પછી કડવીમાં જમે, ત્યાં સુધી પડખે બેઠે.
ઈ બધું ગયું. એ મારી સામે એવી ખોટી વાત કરો માં હો.
હા ઈ બરોબર હો.
અત્યારના જમાનામાં એવું છે જ નહીં, હું માનું જ નહીં.
તો હાલો મારી ભેગા તમને દેખાડું.
તો હાલો હાલો
હાલો. એ ક્યાં ગઈ?
આ મારી નથી કઈ ભાગી ગઈ. ડોહા હારે હિતે કાઢ્યા તોય ભરોસો નથી કરતો. કા ગઈ કા ગઈ, તારા ગઢાનું ભાત લઈને વઈ ગઈ.
આ હોળીના પેટની તારી માએ કાક તને રાંધતા શીખવાડ્યું તો ખાવાનું દે, આ પેટમાં બહુ ભૂખ લાગી છે.
જિંદગી આખી ડોહાને ખાવાની ખાવાની બળતરા ન ગઈ. ડોહા ગલતી.
હું ડોહો છું તો કઈ તારી જુવાની ફાટી નથી પડી, તું મારેથી ત્રણ વર્ષ જ નાની છો.
ઓહો બહુ શું ખાયું.
આ ડુંગળી તો છે પણ ચાકુ નથી, ચાકુ.
એ જીભમાં ઘણી ધાર છે, તમારે હું ચાકુને ધારમાં ઘૂસવી છે?
થોડાક પાતળા રોટલા કરતી હોય તો ગામની બાયો કેવા સરસ મજાની રોટલીઓ કરે છે.
પછી કાકાને ડોહાને ગામની બાયું હારી લાગે છે હે? સાનો મનો ગઝી લે ડોહા, તો મારો વારો તો આવે ને.
ઓહો હો, ખાટી ખાટી.
ડોહા, તારું મોઢું ખાટું હશે હવે.
દવાનો ટાઈમ, તું મને ખાટી છાશ પીવરાવો છો.
હવે છલ્લી ઘસી લો એટલે મારો વારો તો આવે ને હવે.
હવે મસણમાં મારી હારે નો આવતી. બોલ.
એ મારે ઉંબરો પણ હારે નથી ઉતરવો.
ઓહો હો, ખાટી ખાટી.
આ ડોહાને નકરી ખાટી જ લાગે છે. હવે આને કુંડીમાં બોલી આવું.
પણ આ ઠામડા ધોવાનું પાણી આમાં છાશમાં નાખ્યું, મરતી નથી.
હવે બાના કાઢવા તે બાના આવે ત્યારે કેટલું બોળસવું છે. એ બે હાથ દીધા છે, લાંબા ટૂંકા તો કરાય ને. મરિયાએ આખી જિંદગી બગાડી, હક જ નથી લેવા દીધું.
એક ડુંગળી ખાવા રેખી હતી, એ ખાવા ન દીધી હખેથી.
હશે હવે ખાઈ લો.
કંકાસ વિના રોટલો નથી ખાધો આ ઘરમાં મેં. કેમ આવવાનો થયો? આમ જો, આ કડવીમાં છે ને, કડવીમાં એ પેલા કાળુ બાપાને ખાવાનું દે ને ખાઈ લે ત્યાં સુધીની પડખે બેઠે ને જમી લે ને પછી જમવા બેઠે. આને કહેવાય ધણી ધણિયાણી. બેયના બેયના શરીર ભલે નોખા હોય પણ બેયની આત્મા એક છે, બેયનો પ્રેમ એક છે, બેયના વિચાર એક છે. જો.
પણ છગન જો, નથી પ્રેમ એક, નથી હાથમાં એક, પણ છગન જો આ ચોકઠું રહ્યું ને ચોકઠું, ઈ એક જ છે. ઈ ખાઈ લે પછી મારો વારો આવે. જોયું?